જૂનાગઢમાં માળીયા હાટીના કડાયા ગામે 79મો તાલુકા કક્ષાનો સ્વતંત્રતા પર્વ ઉજવવામાં આવ્યો. સરદાર પટેલ શાળામાં મામલતદાર કે.કે. વાળાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. પોલીસ પરેડ દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી. ગામના વિકાસ માટે 5 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો. પ્રતિભાશાળી શિક્ષકોને સન્માનિત કરી સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. આપને જણાવી દઈએ કે જૂનાગઢના માળીયા હાટીના કડાયા ગામે 79મો સ્વતંત્રતાનો પર્વ ઉજવવામાં આવ્યો હતો, ત્યારે સરદાર પટેલ શાળામાં સમગ્ર આયોજન કરવામાં આવ્યું. મામલતદાર કે.કે. વાળાના હસ્તે ધ્વજવંદન પણ કરવામાં આવ્યું. સાથે સાથે પોલીસ પરેડ પણ યોજાઈ હતી અને પોલીસ પરેડ દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી અપાઈ.
15મી ઓગસ્ટ 2025માં 79મો સ્વાતંત્ર્ય પર્વ તાલુકા કક્ષાનો માળીયા હાટીના તાલુકાના કડાયા ગામે ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં શહીદોની શહાદતને યાદ કરી અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ઘણી જ બહોળી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ, ગ્રામજનો અને વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ખૂબ સરસ મજાનું શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પરફોર્મન્સ આપવામાં આવ્યું. એકંદરે દેશભક્તિપૂર્ણ વાતાવરણમાં આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો છે. સાથે સાથે સરકારશ્રીની જોગવાઈ મુજબ આ ગામને રૂપિયા 5 લાખની સહાયક ગ્રાન્ટ, ખાસ ગ્રાન્ટ તરીકે આપવામાં આવેલી છે. તેનો ચેક અર્પણ કરવામાં આવ્યો છે. ખૂબ સરસ કાર્યક્રમ રહ્યો. આ કાર્યક્રમને સારી રીતે પૂર્ણ પાડવા બદલ વહીવટીતંત્ર વતી બધાનો આભારી છું. સાથે સાથે આ તાલુકાની પ્રજાને ખાતરી આપું છું કે વહીવટીતંત્ર હંમેશા એમની સાથે રહેશે અને એમની સેવા કરતું રહેશે.